જય માતાજી હગા. સવારના વાગી ગયા હાથ અને આપણે રિક્ષા લઈને નીકળી ગયા છીએ. સીધા જાઓ ગેસ ભરાવા. ગેસ ભરાઈને થોડા મજૂરો ફરશું આપણે, પછી 10-11 વાગે આપણા સ્ટેન્ડ ઉપર જાઓ. જય હનુમાન દાદા. બરોબર, હેડો તમે 10-11 વાગે આપણા સ્ટેન્ડ ઉપર મળી જાય. બીજું કોઈ બતાવવા લાયક હશે તો તમને બતાવજો. તો બાકી હગા, ગાડીનું કામ એક નંબર કર્યું સમીરભાઈએ. તમારે રિક્ષાનું કોઈ પણ કામકાજ હોય તો મને કેવું, હું તમને કોન્ટેક નંબર આપીશ, બરોબર? એક નંબર ગાડીનું કામ કર્યું, કમ્પ્લીટ, કોઈ કશો અવાજ નહીં, મસ્ત ગાડી હેડે. જુઓ. જય ગોગા મહારાજ, જય શિકોતરમાં. સવાર ઉઠતે જ ઘેરથી નીકળો એટલે પહેલું કામ આપણું આ રહ્યું, ગેસ ભરાવાનું. ગેસ ભરાઈને પછી નીકળવાનું. જો આપણા ધંધાની શરૂઆત અહીંયાથી થાય. આપણે ગેસ ભરાઈને આવી ગયા મજૂરો, ધંધાની શરૂઆત આપણે હોયથી થાય. લગભગ ગણો 2 કલાક સુધી આપણે અહીંયા કરવાનો ધંધો, પછી જતું રહેવાનું આપણા સ્ટેન્ડ પર. કોજી. શું બોલ્યો તો? એ તારું કામ થાય કે ના થાય, મારું તો કામ થાય કે.
એટલે ચિયું તારું કામ થાય?
મારે તો 1000 રૂપિયા આવશે.
લૂંટી લે, લે લૂંટી લે.
આ આપણી યુટ્યુબ પર ચેનલ હે Cham So Haga.
બતાય. Yes, બરોબર.
હા, એનો વ્લોગ ચાલુ છે તો કોક કે બે ચાર શબ્દો.
હાય ફ્રેન્ડ, બહુ મસ્ત વીડિયો બનાવે મારો ભાઈ. લાઈક કરો, ફોલો કરજો. બધાને મદદરૂપ પણ થાય છે ઘણી વાર.
ભાઈ કે હું 500 રૂપિયા આલું, મારે ખાતું ખોલાવા, તો હું એને ખાતું ખોલાવા આવ્યો.
આભાર, આભાર.
હવે છેલ્લી પૈસા આલે ને એ વખત હું તમને વીડિયો બતાવું, બરોબર? કારણ કે વ્લોગ શૂટ કરવો પડશે મારે. જો હડમન ટેકરી આપણે આમાં આવ્યા હતા તો હાલ તો રિસેસ પડી યાર. એ રિસેસ પડી હાલ તો. આ પોચું પોચું એ.
ઓ ખાતામાં નખાવું તું મેરા.
હા, તું નખાવો એ તો હું ઉપાડી આલું તને ગોડા.
તો ઉપાડી લાવી તો કેસે જ આલતી.
હા, તો પણ નખાવ તો ખરી, હું ખાતામાંથી ઉપાડી આલું તને.
જો તા ખાતામાં આવે.
તું પેલા હવે શોભા પર આવી રહ્યો છો. આ ચેલું પોચું પોચું એ મસ્ત પોચું પોચું એ છે.
ના બનાવે, બેંકમાં ના બનાવે.
એટલે બેંક વાત શું થઈ ગયું યાર, પૈસા આપણે આલા કોઈ એ નહીં લાવતી. યુટ્યુબમાં સર્ચ માર Cham So Haga.
બંધ તો બેંકમાં ના ચાલે.
એટલે ચાલુ રહી, એટલે એ કોઈ ના ચાલે યાર. આપણે બેંક રોબરી કરવા નહીં આવ્યા, આપણે ખાતું ખોલાવા આવ્યા.
તમ સો.
હગા ઓ કરવું. હા, સ્પેસ છોડીને હગા લખે HASGA.
S.
HAGA લ્યા.
HAGA લે, ખૂબ ભણી ગયો તું. બસ હવે સર્ચ માર. જો પહેલી જ ચેનલ આવી આપણી, બાપુ બેઠા ને. સબસ્ક્રાઈબ કર.
તારી તારી
હા, સબસ્ક્રાઈબ કર ગોડા. હા, લાઈક કર, ઓલ કર, લાઈક કર. હા, હવે શેર કર. તું કેમ 1000 રૂપિયા આવી ગયા તારા ખાતામાં?
હે.
આવી ગયા.
તો ઉપર દે ને તો ભાઈ એને પેલી હાલ દેવાય.
કેટલા 500 ઉપાડ્યું?
એટલે ભાઈ ઉપર ના હાલ પૈસા હાલવાના.
એટલે પણ 500 ઉપાડ્યું તે.
એટલે હેરાન ના કરે પેલા બધાને મોકલી દો અમારા ભાઈબંધોને.
હા ભાઈ, બધાને મોકલ પડે. હા,
બસ.
બે બેંકો વાળાનું શું થઈ ગયું? કોઈ વ્લોગ ના બનાવવાનો યાર?
ના બનાવે.
અમારે તો બનાવવો પડે. અમે તો પેલો આ તો કોક દાડો ફેમસ થઈ જાય ને તો તું આય મારા જોડે. હાલ તો હું તારા જોડે આવ્યો, પછી તું મારા જોડે આવ્યો.
તો હું ગાડી ચલાવતો છું. જો આ બાજુ તો નહીં જા.
એટલે એ બાજુ જઈને આવ્યા યાર,
એ બાજુ નહીં ગયો બાપુ.
નથી બંધ એ યાર. પેલા ભાઈનું તો કોમ ના થયું, હવે ભાઈ કોમ કરે છે એનું. એટલે કડા હું જતો રહું આપણા સ્ટેન્ડે. એટલે કડા આપણું સ્ટેન્ડ આપણે બે વર્ધી મારા કોમ થાય યાર, તો બેહી રે કોઈ મતલબ નહીં. એટલે આપણે હેડે આપણી સ્ટેન્ડે, બરોબર. હવે આપણે તમને બધાને મળાવું અમારા સ્ટેન્ડના જે મિત્રો છે અહીંયાના જોડે, બરોબર. એટલે કડા લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો ફટોફટ. બાકી જો વરસાદ થોડો થોડો ચાલુ છે, તમારે હે કે નહીં મને કહેજો પાછા. શરમાતા નહીં હો, શરમાવા નહીં પાછું આપણા જોડે. સબસ્ક્રાઈબ કરતા રહો ફટોફટ. તો હગા આપણે જઈ રહ્યા છો, તમને દોસ્તારો તો મળાયા નહીં, એનું કારણ હે કે કોઈ આયા જ નહીં આજે. અને આપણે જઈ રહ્યા છો વર્ધી લઈને મુમનવાસ અંબાજી વાળા રોડે, મુમનવાસથી આગળ જોઈતા જોઈ લો, લાલાવાડા વાળો રોડ છે આ. તમે મારો ને એવો તમે નજારો બતાવો, ખરેખર એવો અદ્ભુત નજારો હે. જોઈ લો ખાલી, એ જોઈ લો છે ને વાદળ જેવા છરા બરફ ઉપર. હાલ હું જે જગ્યાએ જાઉં છું ને એ જગ્યા મુમનવાસ અંબાજી વાળા હાઈવે પર, અને અદ્ભુત નજારો ખરેખર. અહીંયા વરસાદ ફૂલ ચાલુ છે, ફૂલ એટલે મતલબ ધીમો ધીમો ચાલુ છે, જબરજસ્ત ચાલુ. હગા એકવાર આવો તમે યાર, અમારે પાલનપુરમાં આવો હગા, અંબાજી વાળા રોડે ફરો, કેવું લાગે તમને ખાલી એક નંબર.
તો હગા, આપણો હગો હજુ આવ્યો નહીં, જો આવે તો તમને મળાવો, બરોબર? બાકી આ બ્લોગનો એન્ડ કરીએ આપણે. જો આવશે તો કટ અંદર નાખી દો. કયો છે આપણો હગો, તમે મળાવો, બરોબર? બાકી આ બ્લોગનો એન્ડ કરીએ, બરોબર? જય માતાજી. વિડીયો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો મત. ખાવાનું ભૂલતા નહીં તો શને આ ભૂલાય છે, ભૂલો, સબસ્ક્રાઈબ કરો. હો, હા, રેડ પણ મળીએ હવે.